જય ગૌ માતા. આજે તારીખ 20-8-2025ના રોજ ગૌલોકવાસી કાશીબેન દામજીભાઈ દેસાઈના પુણ્યાર્થે દેસાઈ પરિવાર તથા અમેરિકાથી શ્રેયા નિલેશકુમાર પટેલ અને અમેરિકાથી મીનાબેન કિશોરકુમાર રાણાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust અને શ્રી રાધે ગૌસેવા ધૂન મંડળના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.